જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો આજમાં જો મિત્રો આપણે ભર કરવા આવ્યા હતા, તો જો મિત્રો હવે આપણે થોડાક જ રહ્યા છે. જો આપણે છે કે વાં સુધી કરી નાખ્યા આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને આપણે નવમો ભર કર્યો છે. જો મિત્રો હવે દી થોડોક જ રહ્યો છે અને હા વાથમી ગયો, અંધારો માંડ્યો થવા. મારા પપ્પાને ભાઈ બી જાય છે અને મિત્રો આપણે પવન એટલો હતો ને કે એને આપણે તો ભર્યા ઉડી ગયા. જો મિત્રો વાત એક પડી ગયો, હાલો તમને બતાવો. જો મિત્રો આપણે પાછળ આ બધું દેખાય ને આ ભર્યા કરી નાખ્યા, પણ એ આપણો નહીં, આપણા પડોશીનું છે. મિત્રો આપણે આટલું કેવું રહી ગયું છે, થોડું થોડુંક આજ રહી ગયું છે. હવે આપણે સવારે આવશે કરવા ભર્યા, પણ આપણે હવે થોડુંક રહ્યું હોય એ કરશે પછી. પછી જો મિત્રો મારા પપ્પાને જોતા જાય છે અને એકદમ ચોપર થઈ ગયું છે મસ્ત. જો કડકડાટી બોલે એવું થઈ ગયું. હા, ફાલે જોરદાર છે આપણે. હાલો તમને બતાવો મારું ભર્યું એક તો પડી ગયું, એટલો પવન હતો. નાની પર મિત્રો તમે ઝાડવા જુઓ ને તો વાત જ પૂછો, આપણે ઓલી વડ પર ઝાડવા બહુ છે, બહુ નથી, સોરી મિત્રો. આ જો મિત્રો આપણું ભર્યું પડી ગયું આખું, આપણે કાલ કર્યું હતું મિત્રો, પડી ગયું હે. નાની જો મિત્રો ઝાડવા એટલે આ જો મિત્રો કેવા બે પક્ષી મસ્ત બેઠા હે. જો કેવા ઉડીને જાય અટાણે. અટાણે જો મિત્રો દી કેવો મસ્ત આથમી ગયો. જો મિત્રો બાકી અટાણે વ્યૂ કેવો મસ્ત આવે. તો જય માતાજી મિત્રો, અટાણા બ્લોગમાં આટલું જ. જય માતાજી.